ડ્રેન્ચિંગ એટલે આંબા કલમના જે પણ ઠળિયા હોય છે ત્યાં આપણે ફૂગ, જીવાત અને ગ્રોથની દવા આપવી જોઈએ, કારણ કે ચોમાસાની અંદર જ વધારે પ્રમાણની અંદર આંબા કલમ પર એટેક થાય છે ફૂગ જીવાતનો. કારણ કે જે પણ ચોમાસાનું પાણી હોય છે એ પાણી ખેતરમાં ભરાવાથી આંબા કલમના જે પણ આપણા ઢીમા છે એ થોડા ઊંચા હોય છે. આખા ખેતર કરતાં આંબા કલમના ઢીમા થોડા ઊંચા હોય છે. તો ત્યાં જે પણ ફૂગ અને જીવાત આખા ખેતરમાં હોય છે એ ઊંચી જગ્યા પર, એટલે જે ઢીમા છે ત્યાં આવવાની કોશિશ કરે છે, જેને લીધે આપણી આંબા કલમ પર ફૂગ અને જીવાતનો એટેક વધે છે. તો એ માટે આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. 200 લીટર પાણીની અંદર સીઓસી 500 ગ્રામ, ટચ 500 ગ્રામ, ક્લોરોપાયરીફોસ 250 એમએલ લઈ અને આપણે એક થડ પર 300થી 500 એમએલ પ્રમાણે ડ્રેન્ચિંગ આપવું જોઈએ. આ પેસ્ટિસાઇડનું શિડ્યુલ છે. ઓર્ગેનિકનું શિડ્યુલ પણ આપને જોઈએ તો મળી જશે.